ફોરેક્સ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવું જણાવી ફરિયાદી શ્રી પાસેથી રૂપિયા 9,30,700 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી પરત ન આપનાર આરોપીને વાપી ખાતેથી ઝડપી પાડતી સાયબર ક્રાઇમ સેલ, સુરત શહેર પોલીસ. ફોરેક્સ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવી લોભામણી જાહેરાતની પોસ્ટ ઇન્સ્ટાગ્રામ પર કરી ફરિયાદી શ્રી પાસે ટ્રેડિંગ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી, તેમાં રજીસ્ટ્રેશન કરાવી, એકાઉન્ટ બનાવડાવી, તેમાં ઇન્વેસ્ટમેન્ટ માટે તથા લર્નિંગ ગ્રુપમાં જોડાવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટોમાં રૂપિયા 9,30,700 ટ્રાન્સફર કરાવેલ. તેમાંથી ફરિયાદી શ્રીને કોઈ રૂપિયા વિડ્રો ન કરવા દઈ તેઓ સાથે છેતરપિંડી કરી ગુનો આચરેલ છે. ફરિયાદી શ્રી આ બાબતે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર ફોન કરી ફરિયાદ કરતા તે અંગેની વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ, સુરત શહેર દ્વારા હાથ ધરવામાં આવેલ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 બીએનએસ 2023ની કલમ 318(4), 61(2), 3, 5 તથા IT act કલમ 66C, 66D મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ, જે આધારે બેંકો તરફથી જરૂરી વિગતો એકત્ર કરી તથા મોબાઈલ નંબરોની માહિતી મેળવી આ ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા સારું ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપી રાહુલ વિનોદભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 28, ધંધો ટ્રેડિંગ, હાલ રહે રૂમ નંબર 203, જી બ્લોક, ચણોદ, દેવી કૃપા રેસિડેન્સી, આરાધના સ્કૂલ પાસે, વાપી, જિલ્લો વલસાડ, મૂળ રહે ગામ પરોડિયા, થાના ઉજિયારપુર, જિલ્લો સમસ્તીપુર, બિહાર નાને વાપી ખાતેથી શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.